એક નહીં હજારો વર્ષથી પણ આજે એવી ઘટના ઘટે છે કે મનુષ્ય માત્ર તો ભગવાનના દર્શન કરવા જાય છે. આ જગતની અંદર એવા ઘણા સંતો છે, એવા મહાપુરુષો છે, કારણ કે બે દર્શન એવા છે. એકવાર ભગવાન નારાયણ કહ્યું ને, એકવાર દેવર્ષિ નારદે ભગવાન નારાયણને પૂછ્યું છે, કૃપાનાથ, મનુષ્ય લોકમાં વિશેષમાં વિશેષ સેવા હોય એનો લાભ મને આપ. ભગવાને કહ્યું, હે દેવર્ષિ નારદ, જે પણ ઘરમાં ભગવાનનું દિવ્ય સ્વરૂપ પધરાયું અને જે ઘરમાં મારીને લક્ષ્મીજીની દિવ્ય સેવા થતી હોય, અને હે નારદજી, જે ઘરમાં પ્રાતકાલમાં સૂર્યોદય થયા પહેલા મારી સેવા ના થાય એ ઘરમાં જઈને તમે મારી સેવા કરી આવો, એ સેવાનો એ દિવસનું ફળ દેવર્ષિ આપને પ્રાપ્ત થશે. હા, અને એટલી જ વારમાં જ્યારે અસ્વસ્થામાં અતિશયોક્તિ કરી, અને અતિશયોક્તિ કર્યા પછી ભગવાન કૃષ્ણને વંદન કર્યા, કૃપાનાથ, ભલે હું જન્મે બ્રાહ્મણ છું, પણ સંગ દોષથી કર્મની કઠિનાઈ એવી અયોગ્ય થઈ. પ્રભુ, કોઈક વાર કોઈના સંગ દોષથી પણ જીવનની અંદર અવિવેક થઈ જાય છે. તો જ્યાં સુધી આપની કૃપાથી અજર અમર રહીશ ત્યાં સુધી મૃત્યુલોકની અંદર, ભારતની અંદર, વિશ્વના દરેક ક્ષેત્રમાં આપનું જ્યાં જ્યાં સ્વરૂપ સ્થાપિત થયું છે, અને હે કૃપાનાથ, જે જે ક્ષેત્રમાં આપ બિરાજમાન છો એ દરેક ક્ષેત્રમાં આપનું દિવ્ય દર્શન કરી શકું એવી કૃપા કરો. માટે વૈષ્ણવો આજે પણ એવા મહાપુરુષો છે કે સવારના 3 વાગ્યાથી કે 5 વાગ્યા સુધીમાં આવી અને દિવ્ય તીર્થના અને દિવ્ય ભગવાનના દર્શન કરે છે. આજે પણ તમે બદ્રીનાથ જાઓ, કોઈક કોઈક વાર પરમ વૈષ્ણવ છે, શરણાગત વૈષ્ણવ છે, જેના જીવનમાં કેવલ નિષ્કામ ભક્તિ છે, આજે પણ બદ્રીનાથમાં એવું કહેવાય છે કે આજે પણ નિત્ય એક મહાપુરુષ દક્ષિણ ભારતથી ઉત્તર ભારત રોજ ભગવાન બદ્રીનાથના દર્શન કરવા આવે છે. આકાશ માર્ગે દક્ષિણ ભારતથી પધારે, ઉત્તર ભારતમાં ભગવાન બદ્રીપતિના દર્શન કરે અને ભગવદ અનુગ્રહથી વિષ્ણુ સહસ્ત્રનો પાઠ કરે અને દર્શન કરી અને પૂર્ણ પોતાને નિજ સ્થાને પધારે. માટે કોઈક વાર હવેલીના પગથિયાને વંદન કરવાથી કે એને સ્પર્શ કરવાથી પણ વૈષ્ણવો જીવનમાં ઘણું એવું મળી જાય છે કે જે જન્મો જન્મ જીવાત્માનું કલ્યાણ કરે છે.